જય માતાજી સમસ્ત વાળા પરિવારને. આજની આ મિટિંગ શાંતિભાઈ રવજીભાઈ વાળા ધરાઈવાળા કે જેમના ઘરે મા ખોડલના દ્વિતીય પાટોત્સવ નિમિત્તે સમસ્ત વાળા પરિવાર સુરત વતી જ્યારે મિટિંગ ગોઠવવામાં આવી હોય તે દિવસની ઘડીએ આજે હર્ષ અને લાગણીના ભાવ સાથે આપ સૌ જ્યારે ભેગા થયા હોય, માતાજીના રૂડા અવસરને આપણે દીપાવવા માટે એક ભાવ થઈને, એક રંગ થઈ અને એક મંચ ઉપર આપણે કામ કરવાનું છે. તો સૌ ગુજરાતના, આખા ગુજરાતના વાળા પરિવારને આ વિડિયા દ્વારા આ એક મેસેજ આપ સૌને આપવામાં આવે છે કે માતાજીનું કાર્ય છે, ઉજળા અવસરો બાર મહિને એકવાર આવતા હોય છે, તો એ અવસરને દીપાવવા માટે આપ સૌનો સાથ, સહકાર અને સૌની સેવા નસીબમાં છે એટલે આપણને પ્રાપ્ત થઈ છે. તો કાન ખોલી અને આંખ કાન ખોલીને સાંભળવું અને આંખ ખોલીને જોવું અને દિલ ખોલી અને દેવું, આ ભાવ સાથે સમસ્ત વાળા પરિવારને અહીંથી આહવાન કરીએ છીએ કે આ મીટિંગને સતત ને સતત આપણે મહેનત કરતા રહીએ. મીટિંગ દ્વારા, ફોન દ્વારા, મેસેજ દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા કઈ ને કઈ રીતે આપણે માતાજીના કાર્યની અંદર ઓતપ્રોત ઓતપ્રોત રહીએ. તદુપરાંત આ મીટિંગ જે છે એ મા ખોડલના પાટોત્સવ નિમિત્તે જ થઈ રહી છે અને આવતીકાલ યાની નવ માર્ચ, નવ તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસ, માતાજીના પાટોત્સવ નિમિત્તે જ્યારે મીટિંગ ગોઠવવામાં આવી છે રાકેશભાઈને ત્યાં, રાકેશભાઈ ભૂપતભાઈ વાળા વડાળવાળા, કે જેમનો એડ્રેસ તો આપ સૌને ખબર જ છે કે જે સુવિધા રો હાઉસના સુવિધા એપાર્ટમેન્ટ જે ડાયા પાર્કની બાજુમાં આવેલું છે, ત્યાં ધાબા ઉપર જે હર હંમેશને માટે એમનું ધાબુ વાળા પરિવારના ઉજ્જવળ કાર્ય માટે જે ખુલ્લું મૂકેલું છે કાયમ માટે, કાયમ માટે આવકાર્ય છે આખા પરિવારને, એવા શ્રી રાકેશભાઈને પણ આપણે ધન્યવાદ આપીએ છીએ કે સ્નેહ મિલનનું કાર્ય હોય, પાટોત્સવનું કાર્ય હોય, તણસા ધામનું કોઈ પણ કાર્ય હોય અથવા તો વાળા પરિવારના કોઈ પણ એકતા માટે કે વિકાસ માટેનું કાર્ય હોય તો સુરત ખાતે એમનું ટેરેસ્ટ, એનું ધાબુ હંમેશા આપણા માટે તત્પર હોય છે, એની સેવામાં હોય છે. તો ત્યાર પછીની જે મીટિંગ છે એ સૌરાષ્ટ્રમાં આપણે રાખેલી છે, જેની તારીખ છે ચૌદ માર્ચ બે હજાર પચીસ અને એનું સરનામું છે કળસાર ગામ, જગદીશ સ્વર્ગ જગદીશભાઈ કેશુભાઈ વાળા, જેમની વાડીએ આપણે આ મીટિંગનું આયોજન રાખેલું છે. તો સમસ્ત ગુજરાત પરિવાર, વાળા પરિવારને આ નોંધ લેવા ખાતર જે ખ્યાલ રાખવો, નોંધ કરવો અને આ મીટિંગની અંદર આવવા માટે આપ સૌનું ભાવભર્ય વાળા પરિવાર કળસાર તરફથી ભાવભર્યું આમંત્રણ છે. તો મિત્રો, ખાસ માતાજીના કાર્ય માટે જ આપણે વિડીયો બનાવીએ છીએ, મીટિંગ કરીએ છીએ, મેસેજ આપીએ છીએ અને કંઈક ને કંઈક એક મીટિંગની અંદર એવી નથી ગઈ કે જ્યાં કંઈ આપણને યોગદાન નથી મળ્યું. સૌને સૌ ફૂલ તો ફૂલની પાંખડી આપણને વાળા પરિવારના છોકરાઓએ, ભાઈઓએ, વડીલોએ બધાએ સાથ સહકાર આપ્યો છે અને આપતા રહેજો. મા ખોડલ આપ સૌને હેમખેમ રાખે અને બધાને જેટલું આપો એના કરતા ત્રણ ગણું ચાર ગણું બમણું કરી આપે એવા ભાવ સાથે આપ સૌને જય માતાજી.